નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભગવતી ભાભોર અને જોઈએ આજના મહત્વના સમાચાર. નાની ખરસોલી પંચવટી ગામે 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના નાની ખરસોલી પંચવટી ગામે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર કડાણા તાલુકા ગાયત્રી પરિવાર સંગઠન દ્વારા 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સફળ સંપન્ન થયો, જેમાં 24 દીકરીઓ દ્વારા મંગળભાઈના કુવાથી ગંગા પૂજન કરી ગંગાજળ યાત્રા, ભજન કીર્તન અને જયઘોષ દ્વારા કળશની દિવ્ય આરતી કરી યજ્ઞશાળામાં કળશ સ્થાપિત કરવામાં આવ્યા હતા. આ મહાયજ્ઞમાં 500થી વધુ લોકોએ લાભ લીધો હતો. સર્વજ્ઞાતિના 33 યજમાનોએ દેવપૂજન અને ગાયત્રી મહામંત્રની આહુતિ અર્પિત કરી હતી. 50 પરિજનોએ દેવસ્થાપન અને બ્રહ્મભોજ યુગ સાહિત્ય લીધું હતું. 100થી વધુ લોકો મિશનની ગતિવિધિથી વાકેફ બન્યા હતા. વ્યસન મુક્ત બનીને નવા 150 લોકોએ ગાયત્રી મહામંત્રની દીક્ષા સંસ્કાર પ્રાપ્ત કર્યો હતો. વ્યસ મંચ ઉપર ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર તથા કડાણા તાલુકા ગાયત્રી પરિવારના સંયોજક નરવતભાઈ માલીવાડની ટીમ દ્વારા સુંદર કાર્યક્રમ સંપન્ન થયો હતો. પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયા તથા આવો ઘડી સંસ્કારવાન પેઢીના પંચમહાલ ઉપસંયોજક શ્રીમતી મીનાબેન સિસોદિયા ઉપસ્થિત રહી મહિલા જાગૃતિ માટેનો પ્રકાશ પાડ્યો હતો. નાની ખરસોલીના જાગૃત યુવા મિત્રો, ગામના સરપંચશ્રી તથા આગેવાનોએ, ભાઈ બહેનો સૌએ ખૂબ જ સુંદર સહયોગ આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કડાણા, સંતરામપુર, ફતેપુરા તથા લુણાવાડાના વરિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આગામી માતૃ જન્મ શતાબ્દી માટે તન, મન અને ધનથી જોડાવા સંકલ્પિત બન્યા હતા. અંતમાં સમસ્ત ગામ વતી શ્રી પરેશભાઈ પટેલ તથા દલાભાઈ ડામોરે આભાર દર્શન કરી ગામમાં મહાયજ્ઞનું ભગીરથ કાર્ય થવા બદલ ધન્યતા અનુભવી.
ચાલો. ઓમ સવિતા પ્રસુતા દેવ્યા આપ ઉદંતુ તે તનુમા
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ. ગાયત્ર્યૈ નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ. ॐ ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ.
સંકટ નિવારણાર્થમ મહામૃત્યુંજય મહામંત્રયાહુતિ.
ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજય નમઃ.
ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम्
ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજય નમઃ.
ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम्
ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજય નમઃ.
જેટલી તમે આપી કંઠી અહીંયા આપવામાં આવશે. આ જ્ઞાન ગંગા છે.
આ જ્ઞાન ગંગા માથા પર એટલા માટે રાખી છે કે મગજમાં ઉતરે. ભાઈઓ બહેનો, હજુ સુધી આપણે કોઈ શાસ્ત્ર ના વાંચ્યા, ન વેદ વાંચ્યા, ન મહાભારત વાંચ્યું, ન ગીતા વાંચી, ન શાસ્ત્રનો સાર લીધો, તો ક્યારે લેશું? એટલા માટે આ પુસ્તકમાં જેટલું છે એટલું તો વાંચો ને. તો 3200 પુસ્તકો છે, 1 લાખ રૂપિયા લઈને જઈએ તારે એક એક પુસ્તક મળે એવું છે ભાઈ. આવો મહાન ગુરુ આવ્યો અને આપણે અંધારામાં રહી ગયા. આજે આપણને ખબર પડી આ 11 કુંડી યજ્ઞમાં એટલા માટે આ સાહિત્ય દરેકને આપવામાં આવ્યું છે. આ તમારે વાંચવાનું છે ને બીજાને વંચાવવાનું. પેલા ઘરવાળા વાંચે ને પછી બીજા બહારવાળા. એ ભાવ સાથે વિધિ કરવામાં આવશે. એકવાર મંત્ર બોલાવવામાં આવે, અહીંયા ફૂલ નાખવામાં આવે, તૈયારીમાં દરેકના પર પુષ્પ વર્ષા કરવામાં આવે. પુષ્પ કરવાના ફૂલો લાવો,
ઘરમાં સ્થાપિત કરીએ છીએ, પોતે વાંચીશું અને બીજાને વંચાવીશું, અમારું જીવન ધન્ય બનશે.
પોતે વાંચીશું અને બીજાને વંચાવીશું તો અમારું જીવન ધન્ય બનશે. હે પ્રભુ, અમને સુખ, સમૃદ્ધિ અને જ્ઞાનની ગંગામાં સ્નાન.
હે પ્રભુ, અમને સુખ, સમૃદ્ધિ અને જ્ઞાનની ગંગામાં
સુધારો.
પરમ પૂજ્ય ગુરુદેવ કી, પરમ વંદનીય માતાજી કી. તો આજે આ ખરસોલીમાં પંચવટી મુકામે ખૂબ સરસ આયોજન કે સ્વયં ગુરુદેવ પધાર્યા છે. મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે. ઝીણી સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. કે સ્વયં ગુરુદેવ, આપણા ગુરુદેવ સ્વયં ભગવાન હમારે ગુરુ, કે આપણને ગુરુ બનીને અહીંયા ગુરુ દીક્ષાનો ખૂબ સરસ કાર્યક્રમ થયો અને અમે પોતે ગુરુ સાથે જોડાયેલા છીએ, છતાં પણ આજે અમને નવેસરથી આદરણીય રામજીભાઈ અમારા સહસંયોજક, અરે સંયોજક શ્રી ત્રણ જિલ્લાના અમારા નરવતભાઈ બગોરા સાહેબ અને અમારા પરેશભાઈ સાહેબ અને દલાભાઈના પ્રયત્નથી આ ગામને એક સરસ સ્વર્ગ ઉતરી આવ્યું હોય અને સ્વયં ગુરુદેવ આ પ્રોગ્રામ કરાવી રહ્યો એવો આનંદ આવી રહ્યો છે. ત્યારે આવો ગઢે સંસ્કારવાન પેઢીમાં અમે જે આજે સવારથી જ આજે રામજીભાઈ અને નરવતભાઈએ બધું જ ગુરુદેવના 100 સૂત્રી કાર્યક્રમ વિશે આપને માર્ગદર્શન.